હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. જય ભવાની જય શિવાજીના નાદ સાથે દર્ભાવતી ડભોઈ નગરના તાંડવ સેના દ્વારા શ્રી છત્રપતિ શિવાજી મહારાજના જન્મ જયંતિ નિમિત્તે ડભોઈમાં ભવ્ય મહારેલીનું આયોજન કરવામાં આવ્યું. આ રેલીમાં ડભોઈ એપીએમસી મેદાનથી પ્રસ્થાન કરી, ત્યારે એપીએમસી મેદાનથી આજે પ્રસ્થાન કરવામાં આવ્યું. Vadodara ભાગોળ, ટાવર ચોક, લાલ બજાર થઈ હીરા ભાગોળમાં ગઢભવાની મંદિરે વિરામ લીધો હતો. આ પ્રસંગે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
આજે મહારાજા છત્રપતિ શિવાજી મહારાજની જન્મ જયંતિ અને સ્વાભાવિક છે કે શિવાજી મહારાજનું નામ આવે એટલે મા ભવાનીને પણ યાદ કરવામાં આવે અને જ્યારે જય ભવાની જય શિવાજીનો નારો લાગતો હોય ત્યારે તમામ હિન્દુઓમાં એક જોશ અને જુસ્સો અને એક ઉત્સાહનું વાતાવરણ આવી જાય છે. આજે દર્ભાવતી નગરી ખાતે તાંડવ સેના દ્વારા શિવાજી મહારાજની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો છે અને દર્ભાવતી નગરી આજે ભગવામય બની છે. શિવાજી મહારાજ સનાતન ધર્મ માટે અને હિન્દુઓના રક્ષણ માટે પૂરી જિંદગી લડાઈઓ લડી હતી અને હિન્દુઓને ગૌરવ અપાવ્યું હતું. ત્યારે એવા છત્રપતિ શિવાજી મહારાજની જન્મ જયંતિ એમના નામ અને એમના કામ પ્રમાણે જ ઉજવાય અને તાંડવ સેનાને હું અભિનંદન આપું છું કે દર્ભાવતી નગરીમાં ખૂબ જ જોરશોરથી આજે આ શોભાયાત્રાનું આયોજન કર્યું અને મોટી સંખ્યામાં યુવાનો, યુવતીઓ જોડાયા છે અને સમગ્ર નગરીમાં કેસરીયો માહોલ ઊભો કર્યો છે. એ બદલ તાંડવ સેનાને અભિનંદન, આભાર.